નિષ્ઠા રાખી ભજન દીપાયું છે. રામજીભાઈ મહારાજને તાળીથી વધાવો. એકવાર એકવાર શંકરરામ બાપુના ત્યાં આયા બંને ભક્તો અને એમને જોયું કે બાપુને દૂધ લેવા આ ઘેર પેલા ઘેર થોડું જવું પડ્યું, તો એ બોલ્યા ચાલ્યા વગર બીજા દાડે હેડતા બે બકરીઓ લઈને બાપુના ત્યાં હાલવા ગયા કે બાપુને ત્યાં દૂધની તકલીફ ના પડે. આપણે પણ જો જો તો કંઈક દેખાવું જોઈએ કે બાપુને શું તકલીફ પડે છે. આપણે કહીએ તો નહીં વાપરતા ઘણા, પણ ખરેખર ના બોલ્યા વગર આગળ મહેન્દ્રરામ મહારાજે કહ્યું હતું કે તમે ત્યાં જ્યાં તમને તકલીફ ના દેખાય કે મહારાજ જેટલી અડીઓ કરે છે તો તમારી ભક્તિ લજવાય. આ તો હકીકત છે ખરેખર કે આ એક મહિમા આમ વધે છે, કેમ કે એ મહિમા તમારાથી શોભા છે. મોર પીછાથી રળિયામણો, એમ મહિમા છે ને સેવકોથી વધે છે, સેવાથી ભક્તિ વધે છે, સેવકો વધારે છે. કોઈ સંત ક્યારેય કોઈ સેવાની અપેક્ષા નથી રાખતો, પણ આપણી ફરજ સમજીને ત્યાં શું જરૂર છે તો આવું જે ફરજ અને ધર્મ સમજે એ જ સાચી ભક્તિ છે ને એ જ આગળ જાય છે. તો આવો નિષ્ઠાનું ફળ એટલે આપણે કુંવરજી મહારાજ અને રામભાઈ મહારાજ તો પરિવાર વતીથી બે શબ્દો સંતોના સ્વાગતમાં બોલશે.
બોલો સદા.